હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું કાજલ ટાઢા Prerna Panth Kitchenમાં આપનું સ્વાગત કરું છું. મંચુરિયન તો તમે બધાએ ખાધા જ હશે, પણ મંચુરિયનને પણ ટક્કર મારે એવી આજે હું રેસિપી લઈને આવી છું. આજે હું તમારા માટે લઈને આવી છું કોબીના પકોડાની એકદમ નવી રેસિપી. આ એકવાર ખાશો તો મંચુરિયન ભૂલી જશો. તો કોબીના પકોડા બનાવવા માટે મેં અહીં સૌથી પહેલાં કોબીને આવી રીતે લાંબી સ્ટ્રીપમાં કટ કરી લીધી છે. આ એક કોબીને મેં આવી રીતે કટ કરી છે. હવે આમાં લાંબી સુધારેલી ડુંગળી ઉમેરીશું. હવે ડુંગળીના લચ્છા અલગ થઈ જાય એ રીતે હાથ વડે મસળી મસળીને મિક્સ કરી દઈશું. હવે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું અને એક ઇંચ આદુના ટુકડાને આવી રીતે ઝીણા સમારીને ઉમેરી દઈશું. હવે લસણ અને કોથમરીની પેસ્ટ ઉમેરીશું. આ પેસ્ટ મેં લસણ અને કોથમરીને થોડું મીઠું ઉમેરીને ખાંડીને બનાવેલી છે. હવે એક ચમચી જેટલા અજમાને બે હાથ વડે આવી રીતે મસળીને ઉમેરી દઈશું. એક ચમચી જેટલા આખા ધાણાને મેં ખાંડી લીધા છે એ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલા રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ત્રણ ચમચી જેટલો મેંદો ઉમેરીશું. ત્રણ ચમચી ચોખાનો લોટ ઉમેરીશું. લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે મેં અહીં એક લોયામાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો તેમાંથી એક ચમચો ગરમ તેલ લઈને આમાં ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને હાથ દાજે નહીં એ રીતે બરાબર મિક્સ કરી દઈશું. મિત્રો, આમાં સામાન્ય તેલ નહીં ઉમેરતા, આમાં ગરમ કરેલું તેલ જ ઉમેરજો. ગરમ તેલ ઉમેરવાથી આપણા પકોડા અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ખૂબ જ ક્રિસ્પી બને છે અને ખાવામાં પણ સારા લાગે છે. પકોડાને ફ્રાય કરવા માટે આપણે એને હાથ વડે અનઇવન શેપ આપી દઈશું. હવે આપણે ગરમ તેલમાં એક એક પકોડાને ઉમેરીને સારી રીતે ડીપ ફ્રાય કરી લઈશું. ઉપરથી તેનો રંગ ડાર્ક બ્રાઉન જેવો થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. આ પકોડાને તમે ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો, પણ એક સ્પેશિયલ ચટણી સાથે ખાશો તો ખૂબ જ વધારે ટેસ્ટી લાગશે અને બાળકોને આ ચટણી ખૂબ જ ભાવશે. તો હવે આપણે ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે મેં અહીં ચાર સૂકા લાલ મરચાં અને ત્રણ લીલા મરચાં લઈ લીધા છે. મરચાં જે પ્રમાણે તીખા હોય એ પ્રમાણે તમારે ક્વોન્ટિટી લેવાની છે.
હવે બારથી પંદર કળી લસણ અને એક ઇંચ આદુનો ટુકડો આમાં ઉમેરી દઈશું. હવે બધી વસ્તુને અધકચરી પીસી લેશું. થોડું આખું પાકું રહે એ રીતે આપણે આને પીસી લેશું. હવે એક વાટકામાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે, તેમાં થોડું પાણી ઉમેરી અને પાતળી સ્લરી તૈયાર કરી લેશું. હવે આપણે ચટણીનો વઘાર કરી લેશું. વઘાર કરવા માટે એક તપેલીમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પીસેલી ચટણી આમાં ઉમેરી દઈશું. થોડી વાર માટે એને સાંતળી લેશું. હવે અડધી ચમચી જેટલો સોયા સોસ ઉમેરી દઈશું. થોડું પાણી ઉમેરીને મિક્સ કરી દઈશું. હવે થોડી વાર માટે આ ચટણીને ઉકળવા દઈશું અને પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશું. હવે આપણે જે કોર્નફ્લોરની સ્લરી બનાવી હતી એ આમાં ઉમેરી દઈશું. થોડી વાર માટે ગરમ કરીશું અને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો આ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ગરમા ગરમ પકોડાને આ ચટણી સાથે સર્વ કરીશું. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. જેને કોબી નહીં ભાવતી હોય એને પણ હવે ભાવવા મળશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.